Dhari તાલુકાના દલખાણિયા ગામથી 5 કિલોમીટર દૂર આવેલું કોટડા ગામમાં હાલ ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ જંગલ નજીકના આ ગામમાં લાખોની સંખ્યામાં ઈયળો નીકળી પડતું હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. ગામની બજાર હોય કે ઘર, શાળાઓ કે ખેતરો, જ્યાં જુઓ ત્યાં બસ ઈયળો જ જોવા મળતી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ ઈયળોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે લોકો જમવા બેસે ત્યારે થાળીમાં પણ ઈયળો પડે છે.
જીવરાજભાઈ નરસિંહભાઈ ગજેરા. આ ઈળુનો ત્રાસ છે, એનો કાંઈ માપ થોડું. એ ખાવા પીવાનું બધી સડી જાય છે ઈળું, જમવાય ન પૂરું દે, બધી વાળા જ કરવી પડે.
ત્રાસ જોવા મળે છે.
એની કાંઈ દવા બવા આવતી હોય તો છંટકાવ કરો એમ.
શું
વહીવટ તંત્રને કાંઈક માય આ આપો એને સમસ્યા.
આ સમસ્યાનો અંત લાવે?
હા.
જીતેન્દ્ર સોહલિયા. આ અહીંયા આખા ગામમાં એવું આવી છે કે ઘેરે જમવામાં, કૂવા બેહવામાં બધી તકલીફ પડે છે, ઘડીએ ને ઘડીએ વાવવું પડે છે. પછી અમારે એવું ઈચ્છીએ છે કે અમે કે વહીવટતંત્ર પાસે કે આને દવાનો કંઈ પણ છંટકાવ કરી અને આનો યોગ્ય નિર્ણય લેવા. એ તો અસંખ્ય અસંખ્ય સંખ્યા છે આમાં તો. એટલે કોઈ ઘેરે ગમે અહીંયા વાડીઓમાં જાઓ, ગામમાં જાઓ, અમારે તો વહીવટતંત્ર પાસે એવી માગણી છે કે આનો યોગ્ય નિકાલ કરે એવું.
કોટડા ગામના લોકોએ આ ઈયળોના ત્રાસથી મુક્ત થવા માટે પાવડર અને દવા જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ કર્યો છે, પરંતુ એક ઈયળને મારતા બીજી નવી ઈયળો ઉત્પન્ન થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી ચોમાસાની શરૂઆત થતાં જ કોટડા ગામમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. ગ્રામજનોએ આ સમસ્યામાંથી મુક્તિ અપાવવા વહીવટી તંત્રને રજૂઆત કરી રહ્યા છે. ઈયળોના ફેલાવાથી આરોગ્ય સંબંધી જોખમો પણ થઈ શકતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લાનું Dhari તાલુકાનું જે કોટડા ગામ આવેલું છે એ ગામ એક વિચિત્ર સમસ્યાથી પીડાઈ રહ્યું છે. કોણ જાણે કેમ ચોમાસાની શરૂઆત થતાં જ ઈયળનો ઉપદ્રવ આ ગામમાં વર્ષોથી જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે જે ઈયળ છે એ ક્યાંથી આવે છે, ક્યાં જાય છે અને લાખોની સંખ્યામાં ઈયળનું સામ્રાજ્ય પૂરા ગામ ઉપર છવાઈ જાય છે. અને એથી વધારે તો નવાઈની વાત એ છે કે નળિયામાંથી કેવી રીતના પડે છે, કોઈ વરસાદ ઈયળનો થાય છે કે ક્યાંથી આ બધી વસ્તુઓ આવે છે એ આજ દિન સુધી રહસ્ય જાણવા મળ્યું નથી. હવે જો વાત કરવામાં આવે ગામના લોકોની, તો જે ગામની મહિલાઓ છે એ લોકો જ્યારે જમવાનું બનાવે છે ત્યારે એન can પ્રકારે થાળીમાં પડે છે, લોટમાં દેખાય છે, રસોડાની દિવાલો ઉપર દેખાય છે. અને ગામના કોઈ પ્રતિષ્ઠિત નાગરિક મારી સાથે જોડાયા છે, તો આપણે જાણીએ કે ખરેખર શું સમસ્યા છે અને આ બધી વસ્તુ ક્યાંથી ને કેવી રીતના બને છે. જી, મારી સાથે જોડાયા છે ભાઈ, આપનું નામ?
નરેશભાઈ દાવરા, કોટડા ગામ. હલો, કોટડા. હા, આ સમસ્યા ઈળું કાંઈ દર વર્ષે દર ચોમાસે ફૂલે ફૂલ આવી જાય છે અને આવે ક્યાંથી અને જાય છે ક્યાં કોઈ ખ્યાલ નથી.
શું સમસ્યા છે?
ઉપરથી આવે કે નીચે જાય કોઈ ખબર નહીં. રસોડામાં આવી જાય, જમવા બે ત્યારે ફૂલે ફૂલ આવ્યા જ કરે છે ને આવ્યા જ કરે છે. તો આમાંથી અમને મુક્ત કરો.
આ જે સમસ્યા છે એ કેટલા ટાઈમથી ચાલુ છે તમારા ગામમાં?
કામ ઘણા વર્ષોથી ચોમાસામાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે.
શું ઈચ્છો છો આપ?
બસ આમાંથી અમને મુક્ત કરો એમ.
આપે જોયું કે જે ગામના એક આગેવાન હતા એમના દ્વારા જણાવવામાં આવ્યું કે ચોમાસાની શરૂઆત થતાં જ ક્યાંથી અને કેવી રીતના આ ઈયળ આવે છે, એક લાખોની સંખ્યામાં જ્યારે રોડ ઉપર કોઈ લશ્કર નીકળવું હોય એવી રીતના ગામમાં છવાઈ જાય છે. અને આ લોકોની જે કોટડા ગ્રામજનો છે એની એક જ માંગણી છે કે આવા ભયંકર ત્રાસમાંથી વહીવટી તંત્ર હસ્તક્ષેપ કરીને અમને આમાંથી મુક્ત કરાવે. Abtak news, Mehul Trivedi, Dhari.
હેમીબેન, આ ઈળું બહુ આવી છે, નળિયામાંથી ખરે, રસોડામાં ખરે, રાંધવું કેમ, સૂવું કેમ? બહુ જ આવે છે, હજારો આવે હજારો જાય, ક્યાંથી આવે ક્યાંથી જાય છે ખબર પડતી નથી. બધે જો અહીંયા પિલોરમાં હોય, નળિયામાં હોય, રસોડામાં હોય, ઓસરીમાં, ઘરમાં બધે જમવાનું બનાવી ન્યા આવે બધે. અમે એમ કહીએ છીએ કે આમાંથી અમને મુક્ત કરો એમ.